હવે જોઈએ સમાચાર વિગતવાર. પૂર્વ કોર્પોરેટર અસલમ સાયકલવાલા અને એમના સાથી મિત્રો દ્વારા માન દરવાજા અને ઉમરવાડા વોર્ડ ઓફિસના સમગ્ર સફાઈ કામદાર ભાઈ બહેનો સહિત સુપરવાઇઝર, મુકરદમ, એએસઆઈ, એસઆઈ શ્રીઓનું જાહેરમાં ગુલાબના ફૂલ આપી, મોઢું મીઠું કરાવી, અભિવાદન કરીને એમને હૃદયપૂર્વકના અભિનંદન સાથે શુભેચ્છા પાઠવી હતી. સ્વચ્છતા સર્વેક્ષણમાં સાત સ્ટાર રેટિંગમાં surat શહેરનો સમાવેશ એ surat મહાનગરપાલિકાના કાયમી રોજિંદા સફાઈ કામદારો, સુપરવાઇઝરને મુકરદમ, એએસઆઈ, એસઆઈ શ્રીને આભારી છે. સમગ્ર દેશમાં સ્વચ્છતા સર્વેક્ષણમાં દેશના ત્રણ શહેર ઇન્દોર, નવી મુંબઈ અને આપણા surat શહેરનો સમાવેશ તેમજ સમગ્ર ગુજરાતમાં માત્ર surat શહેરનો સમાવેશ એ આપણા સૌ સુરતીઓ માટે ગૌરવ સમાન છે. surat શહેરનો સ્વચ્છતામાં વર્ષોથી સતત એકથી ત્રણમાં સમાવેશ થાય છે, જેના માટે સૌથી વધુ અભિનંદનને પાત્ર surat મહાનગરપાલિકાના કાયમી રોજિંદા સફાઈ કામદાર ભાઈ બહેનો ઉપરાંત સફાઈ કાર્ય સમય ગ્રાઉન્ડ લેવલે સતત મોનિટરિંગ કરતા સુપરવાઇઝર, મુકરદમ, એએસઆઈ, એસઆઈ શ્રીઓ છે. જેથી surat મહાનગરપાલિકાના પૂર્વ કોર્પોરેટર અસલમ સાયકલવાલા અને તેમના સાથી મિત્રો દ્વારા માન દરવાજા અને ઉમરવાડા વોર્ડ ઓફિસના સમગ્ર સફાઈ કામદાર ભાઈ બહેનો સહિત સુપરવાઇઝર, મુકરદમ, એએસઆઈ, એસઆઈ શ્રીઓનું જાહેરમાં ગુલાબના ફૂલ આપી, મોઢું મીઠું કરાવી, અભિવાદન કરીને તેમને હૃદયપૂર્વકના અભિનંદન સાથે શુભેચ્છા પાઠવી સૌ કર્મચારીઓનું સ્વચ્છતા સર્વેક્ષણમાં સાત સ્ટાર રેટિંગમાં surat શહેરના સમાવેશ બદલ આભાર વ્યક્ત કરવામાં આવ્યો. આ તબક્કે નાયબ આરોગ્ય અધિકારી શ્રી ઉપરાંત આરોગ્ય અધિકારી ડોક્ટર ઉમરીગર, ડેપ્યુટી કમિશનર આરોગ્ય ડોક્ટર આશીષભાઈ નાયક અને મ્યુનિસિપલ કમિશ્નર શ્રીમતી શાલિનીબેન અગ્રવાલને પણ જાહેરમાં અભિનંદન પાઠવ્યા છે.
સમગ્ર દેશની અંદર સ્વચ્છતા સર્વેક્ષણમાં સેવન સ્ટાર રેટિંગમાં જે ત્રણ શહેરોનો સમાવેશ થયો છે, નવી મુંબઈ, ઇન્દોર અને surat, એ આપણા સૌ માટે ગૌરવની બાબત છે કે સેવન સ્ટાર રેટિંગની અંદર સમગ્ર ગુજરાતમાં surat જ એક એવો શહેર છે કે જેનો સમાવેશ થયો છે. આ સેવા સ્વચ્છતા સર્વેક્ષણમાં જે સેવન સ્ટાર રેટિંગમાં સમાવેશ થયો એના માટે આપણે સૌએ સૌથી વધારે કોઈનો આભાર માનવું જોઈએ તે surat મહાનગરપાલિકાના સફાઈ કામદાર ભાઈ બહેનો છે, જે કાયમી નોકરી કરે છે એ પણ છે અને જે રોજિંદા કામ કરે છે એ પણ છે. એએસઆઈ, એએસઆઈ, સુપરવાઇઝર, જે વોર્ડ ઓફિસરોનો જે કામગીરી કરી રહ્યા છે ગ્રાઉન્ડ લેવલ પર, જે સતત મોનિટરિંગ કરી રહ્યા છે, એવા તમામ નાયબ આરોગ્ય અધિકારીશ્રીઓ, શહેરના આરોગ્ય અધિકારી ડોક્ટર ઉમરીગરજી, ડેપ્યુટી કમિશનર આરોગ્ય અને હેલ્થ ડોક્ટર આશીષભાઈ નાયક અને શ્રીમતી શાલિનીબેન અગ્રવાલ મ્યુનિસિપલ કમિશનર શ્રીને હું હૃદયપૂર્વકના અભિનંદન પાઠવું છું. અને આપણને વિશ્વાસ છે કે surat શહેર સતત જે ઘણા વર્ષોથી સ્વચ્છતામાં એકથી ત્રણમાં ક્રમ મેળવે છે એ સફાઈ કામદારો ભાઈ બહેનોની મહેનતના કારણે મેળવે છે. એટલે આજ રોજ અમે વોર્ડ ઉમરવાડા વોર્ડ એક અને ઉમરવાડા વોર્ડ બેની ઓફિસના જે સફાઈ કામદાર ભાઈ બહેનો છે અને વોર્ડના જે અધિકારીઓ છે, એસઆઈ, એએસઆઈ, સુપરવાઇઝર, મુકરદમને અમે રૂબરૂ જઈને એમને અભિનંદન પાઠવ્યા છે, ગુલાબના ફૂલ આપીને અને મોઢું મીઠું કરાવ્યું છે અને સૌનો અમે આભાર પણ માન્યા છે અને અભિનંદન પણ પાઠવ્યા છે.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.